ચીનમાં ફેલાયેલા ભેદી રોગના કારણે ઉદ્ભવેલી મહામારીને ધ્યાને લઈ રાજ્ય સરકાર એલર્ટ થઈ જવા પામી છે. તો હોસ્પિટલોમાં મેડિકલ સ્ટાફ, વોર્ડની વ્યવસ્થા, મેડિસિન તેમજ પીએસએ પ્લાન્ટ સહિતની વ્યવસ્થા ઊભી કરવા અંગેની સૂચના અપાઈ છે. જેના અનુસંધાનમાં સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા ઓક્સિજન પ્લાન્ટ સહિતની તમામ વ્યવસ્થા ઊભી કરી દેવાઈ છે. સાથે જ રજા પર ગયેલા તમામ તબીબોને તાત્કાલિક હાજર થવા અંગેની સૂચના પણ આપી દેવામાં આવી છે.
ચીનમાં કોરોના બાદ હવે ભેદી રોગને કારણે મહામારી વકરી રહી છે. ભેદી રોગમાં કારણે બાળકોથી લઈ મોટી વય સુધીના લોકો ગંભીર રોગમાં સપડાઈ રહ્યા છે. ચીનમાં ઉદ્ભવેલી પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર પણ હરકતમાં આવી ગઈ છે, જેને પગલે રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં સંપૂર્ણ વ્યવસ્થા ઊભી કરવા અંગેની સૂચના રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. રાજ્ય સરકારના આદેશને પગલે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મોકડ્રીલ પણ યોજાઈ હતી, જે મોકડ્રીલમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તબીબે જણાવ્યું હતું કે ચીનમાં ભેદી રોગને કારણે ઉદ્ભવેલી સ્થિતિને પગલે રાજ્ય સરકારના આદેશ બાદ નવી સિવિલ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. હોસ્પિટલમાં આવેલા પીએસઓ પ્લાન્ટ પણ કાર્યરત કરી દેવાયા છે. આ માટે ખાસ પીએસએ પ્લાન્ટનું ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલમાં મેડિસિન અને અન્ય એન્ટી વાયરલ દવાઓનો પૂરતો સ્ટોક કરી દેવાયો છે. પરિસ્થિતિ ગંભીર સર્જાય તેવા સંજોગોમાં વધુ વોર્ડ અને બેડની સુવિધાને પહોંચી વળવા સ્ટેમ સેલ બિલ્ડિંગનો ઉપયોગ કરવા માટેની પણ તૈયારીઓ કરી લેવાઈ છે. હાલ હોસ્પિટલ પાસે પચાસ ટકા જેટલો પૂરતો સ્ટાફ છે, જે બાકીનો સ્ટાફ હાલ દિવાળી વેકેશન લઈને રજા પર ગયો છે, જે તમામ તબીબી સ્ટાફને તાત્કાલિક ધોરણે રજાઓ રદ કરી હાજર થવા માટેનું ફરમાન કરી દેવાયું છે.
મારું નામ શૈલેષ છે. હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટનું ઓપરેટિંગનું જોઉં છું અને આપણે ત્યાં ઓક્સિજન ટેન્ક તેર ટનની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક છે અને તે સિવાય સો કેજી, બસો કેજી અને દસ કેજીના અલગ અલગ માપદંડમાં ઓક્સિજનના સ્ટોક છે. અને કોવિડ ટાઈમથી જે આ સુવિધા હતી ઓક્સિજન, તેના કરતાં આધુનિક ટેકનોલોજીવાળી પેનલો અને સિસ્ટમ સાથે ઓક્સિજનનો સપ્લાય આપણે ત્યાં મળી રહે છે ઓક્સિજનનો, અને એજન્સીનો સપ્લાય પણ ભરપૂર માત્રામાં મળી રહે છે. એડવાન્સમાં ઓક્સિજન ટેન્કનો જે લિક્વિડ હોય છે તે કંપની અને એજન્સી દ્વારા એડવાન્સમાં પૂરતો પાડવામાં આવે છે અને નાના સિલિન્ડરનો પણ સ્ટોક આપણી પાસે છે જ.
સુરત નવી સિવિલ હોસ્પિટલ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંપૂર્ણ રીતે સજ્જ હોવાનું જણાવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડી અપાયેલા આદેશનું સંપૂર્ણ રીતે નવી સિવિલ હોસ્પિટલ તરફથી અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.